ચવાણું લેવા ગયો હતો, તો થોડીક ફટોફટ હેલ્પ કરું અને સમોસા બનાવવા મદદ કરું.
હા, ડુંગળી મળવા મળો.
ડુંગળી સિવાયનું બોલે મારો રોવું આવી જાય. અત્યારે 12:30 ઉપર થઈ ગયું છે અને અત્યારે જો હવે બનવા મળ્યા છે સમોસા. અને આ અત્યારે લોટના જે આવી રીતનું કરે છે રોટલી, અને હું એમાં છુંદો ભરી આપું છું અને મારા બા બાજુ તળે છે. જો જો આવી રીતના સમોસા મિત્રો થઈ ગયા છે સમોસા તૈયાર.
ચાલો લેતા આવો બાથરૂમ ચાલો.
અને મારા પપ્પાએ તો જમી પણ લીધું છે. અને અત્યારે જો ગંદા ગંદા ભાઈ વરસાદ. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા બ્લોગ વિડીયોની માલપા. અને ભાઈ ઠંડો ઠંડો પવન વાય છે, ઝીણા ઝીણા સાટા વાય છે. અને જો માંડવી પડામાં ઉગી ગઈ છે અને કાંઈ ઉપાધિ નથી. અને ઘરે અહીંયા બને છે બપોરાનું. કેમ છે?
બધાને જય માતાજી. જો અત્યારે મરસા સુધારવાનું કામ શરૂ છે આપણે.
હા
એવું છે, વરસાદ આવે છે ઝીણો ઝીણો.
હા.
એટલે
તો પ્રથમ બનવાનું શું એ કહી દો ને.
સમોસા બનવાના છે.
હા હા.
ફાઇનલીમાં ચટણી બની ગઈ છે, બટેટા બાફા મૂકી દીધા છે અને આ મસાલો તૈયાર થાય છે.
હવે જે સમોસામાં ભરવાનો ચૂંદો તૈયાર થાય છે, માવો કહેવાય ને, એ ઝીણા ઝીણા વરસાદ પણ આવે છે, વાદળા પણ છે. અને બીજું તો કાંઈ ખેતરમાં કામ છે નહીં, માંડવી બાંડી ઉગી ગઈ છે, કાંઈ ઉપાધિ છે નહીં. અને કીધું કાંઈક બનાવો તીખું તળેલું મસાલેદાર એવું કાંઈક ખાવી, તો ચટણી પણ બની ગઈ છે. અને તમને એમ થતું છે ધીમું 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 બોલે પિથુભાઈ હુતા હે. અને જો ઈ જાગી જા તો મારા બા ખારા થાય, કેમ કે હુવે છે માન માન ને મારા બા ક્યારના હિસકાવતા હોય માન માન હુતા હોય. મારી મમ્મીની ઢોરની એવું પાય છે. અને આ બનાવી દીધી સમોસા. અને હું ચવાણું લેવા ગયો હતો, તો થોડીક ફટોફટ હેલ્પ કરું અને સમોસા બનાવવા મદદ કરું.
હા, ડુંગળી મળવા મળો.
ડુંગળી સિવાયનું બોલે મારો રોવું આવી જાય મને.
જે મરદ માણા આવે એને જ મળવાની હોય.
એ તારી હું ભલામણી. ભાઈ અત્યારે વાગી ગયા છે 12 ને 12 વાગ્યે અત્યારે બની રહ્યો છે સો સુંદો બને છે, એટલે તૈયાર થાય છે માવો. અને હજુ તો આમાં થોડોક છવાણું ને એવું બધું નાખશે એટલે મસ્ત મજાનું ગ્રેવી થઈ જાય તૈયાર. પછી એને ભરવાની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. પછી એને સમોસામાં ભરવાની. અને હું તમને બતાવું આગળ થોડી જજી પ્રોસેસ. અને સમોસા બનાવીને સમોસા ખાવાની મજા પડવાની છે અત્યારે ઠંડા પવનમાં. તો બની રહ્યો વિડીયોમાં. અત્યારે 12:30 ઉપર થઈ ગયું છે અને અત્યારે જો હવે બનવા મળ્યા છે સમોસા. અને આ અત્યારે લોટના જે આવી રીતનું કરે છે રોટલી, અને હું એમાં છુંદો ભરી આપું છું અને મારા બા બાજુ તળે છે. જો જો આવી રીતના સમોસો કમ્પ્લીટ થઈ ગયું છે.
ચાલો લેતા આવો બાથરૂમ ચાલો.
વાહ ભાઈ વાહ, આ બાજુ મારા બા તળે છે. તો ફટોફટ આવી રીતના મારે બાંધી દેવાનું છે, મારે ચારો ઘટે ચારો આપવાનો.
મિત્રો, થઈ ગયા છે સમોસા તૈયાર અને મારા પપ્પાએ તો જમી પણ લીધું છે. અને અત્યારે જો આ ચટણી નાખે છે. વાહ ભાઈ વાહ, ચટણી પણ જો કાટી કાટી રગડા જેવી છે ને આ બાજુ તીખી લીલા મરચાંની ચટણી અને આ બાજુ જો ખાલી પૂરી જ છે. વાહ ભાઈ વાહ, મારા તેણે એની ફટોફટ બનાવી નાખ્યા છે સમોસા અને હવે ચટણી પણ નાખી દીધી છે. વાહ, હવે સમોસા જ ખાવાના છે આજ તો. તો ફટોફટ સમોસા ખાઈ લઈએ અને પછી આગળ મળીએ પાછા. ગાઈસ, વાગી ગયા છે 3:30 દિવસના અને અત્યારે જો વાસીદું ભરાઈ ગયું છે અને હવે જ્યાં ફરજામાં ખાડા રહ્યા ને એ બધા અમારે બુરવાના છે. ટૂંકમાં કહો ને તો લેવલ કરવાનું છે. બહુ ખાડા થઈ ગયા છે, પાણી ભરાય છે, એટલા માટે આ બાજુ સડા થઈ ગયો છે, એટલે આ બધું ખોદવાનું છે. તો વ્યવસ્થિત આપણે ફરજો કરવાનો છે. આ જો વાસીદું ભરવા મળે છે, ભરાઈ ગયા ચાર તગારે. આ તો ફટોફટ નાખી આવું. ગંદા ગંદા ભાઈ, આ વરસાદનું બહુ એવું ખાંડણું થઈ ગયું હતું ને, એ વ્યવસ્થિત કરવાનું છે. અને આટલા બધા ખાંડામાં ઢોર ન રહે અને આમાં તાસ ને એવું બધું પાથરવાનું છે અને વ્યવસ્થિત કામકાજ કરવાનું છે. તો અત્યારે 3:30 કામ ઉપાડ્યું છે ને વરસાદ પણ જો માથે ટીંગાઈ રહ્યો છે, તો જેટલું કામ થઈ શકે એટલું આપણે ફટાફટ કરવાનું છે. તો હાલો, ધીમા સાટે વરસાદની શરૂઆત થઈ ગઈ છે ને હાલત જોઈ જો, કેમ કે હું આવ્યો છું નીંદીને, તુવેર નીંદતો હતો અને હાલત થઈ ગઈ છે આવી. અને અત્યારે જો આ ફરજો હું તમને કહેતો ને તાસ ફાતરવાનો છે ને ખાડા બુરવાના છે ને, જો પેલા આમાં દાંતી મારી દીધી અને પછી સનેડા કરીને લેવલ કરી દીધું. વાહ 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 વાહ, કેમ બાકી સૌનું કારીગર
હા, ઓ મસ્ત મસ્ત.
હે. હવે પાણી ખાડો ક્યાં નહીં ભરે ને
હું ભરાય હવે.
કારીગર સો કે દે.
હા, વરસાદ આવવા મળ્યો છે ઝીણો ઝીણો.
હા,
તો અહીં વેડો પાણી ભર્યો, તું જ નીંદવા જતા ને હાથ પગ ધોયા. આ વેડો જો, આ આમ શું કહેવાય, બહુ આવે
ચાલો ફટ. હવે ઈવડું બહુ આવે છે, એટલે કોક કોક જ છે પણ બહુ લાગે. એ થોડી ગોબરી હોય ને ઈયળ ઈયળ
આપણને એ ગમે નહીં, પણ તો શું કરવું,
એ આવે જ તે ભાઈ, આ વાયડું ને એવું પડખે હોય ને એટલે આવે જ તે.
મને તો જરી કે ન ગમે.
બાકી જોઈ જવું આપણું કામ ઉત્સાહ પાયે કરી દીધું, ક્યાંય તાસનો ખાડો નથી રહેવા દીધો. જો બધે તાસ નાખી દીધો ને સનેડો ઢહળી નાખ્યો, લેવલ કામ કરી નાખ્યું. વાહ હિતેશભાઈ વાહ વાહ ભાઈ વાહ. મિત્રો, અત્યારે છે ને તુવેરમાં આંટો મારવા આવ્યો છું અને તુવેરમાં અત્યારે મસ્ત મજાનું કામ ચાલુ છે. એ પાછું છે મકાઈ વાવવાનું જોઉં છું હું અત્યારે. જો આપણે તુવેર વાવી દીધી તો ઘણો બધો સમય થઈ ગયો છે ને વસાળે છે આ ગુવાર. તો ગુવારના અમુક અમુક જગ્યાએ ખાલા પડ્યા છે, એમાં આ સોંપે છે મકાઈ. કા કેમ છે મકાઈ સોંપે છે? વાહ ભાઈ વાહ, ડોડાની મકાઈ સોંપે છે.
ડોડા ખાવા.
અને જો અમુક જગ્યાએ સીભડા છે, કાકડીના વેલા છે, જો મસ્ત મસ્ત બધું આવેલું છે તુવેરમાં. તો બધું ખાવા થાય છે. અને બાકી માંડવી મસ્ત મજાની લીલકાઈ ગઈ છે ને હજુ તો ઉગે જ આવે છે, સુપર સુપર. અને આ લૈયાતમાં તો 6 વાગ્યા ને 6 વાગે હવે ઢોર દોવાનો સમય થઈ ગયો છે. પછી આ એક સાપ ઉગી જાય ને પછી ઢોર દોઈ લઈએ આનો એવું બધું છે. હાલો હવે આપણે કામકાજ કરવા મળ્યું કાંક ઢોર માલનું જઈને. હું ભાઈ બેન
કાંઈ નહીં, મશીન રોપ સોટી ગયો એમ જો.
વાહ ભાઈ વાહ, મરચીનો રોપ પણ ચોંટી ગયો છે. વાહ.
રીંગણીનો થોડોક વાયો.
જોરથી.
થોડોક આ રીંગણીનો વાયો છે.
રીંગણી પણ ચોંટી ગઈ.
અમારી ગાડી.
હા હા હા.
હા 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 હા, સતરંગથી લીધી હો.
સતરંગથી લીધી.
હા, લે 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 લે, ગાડી લઈ.
હા, મોંઘી હો.
હા, હાલો, આપો આપો આપો.
મોઢું ઓલ ભેગું નહીં થતું એટલા દિન દાંત આવે છે.
ગાડી લીધી કે સતરંગ ગયા તા. એ એ હાલો ભાઈ, પાછા લો.
વાહ ભાઈ વાહ, જુગાડ કર્યો મારા ભાઈ. એ પાછા માંડવીના શક્કર નો જુગાડ. આવા દો, આવા દો, આવા દો. ગાઈઝ, ખેડૂતનો દિવસ ઉગે તો ખેતરમાં ઉગે એમ મારે પણ જો દિવસ ખેતરમાં ઉગ્યો છે અને પડું મસ્ત મજાનું દાતા અડધે સુધી મારી દીધા છે અને અડધેથી બાકી છે. અને થોડોક વરસાદ 5-6 દિવસ નહોતો આવ્યો એટલે ક્યાંક ક્યાંક થોડાક થોડાક ખાલા પડ્યા છે અને ક્યાંક ક્યાંક દેખાય છે, બાકી બહુ નથી ખાલા દેખાતા, તો ક્યાંક ક્યાંક દેખાય છે. એમાં મારા મમ્મીની શોપે છે અને બીજા નંબરમાં હારવાર નીંદણ કામ કરતા જાય છે, બધું કામ સાથે જ કરતા જાય છે. તો હાલ હયાતમાં હું થોડીક મદદ કરું અને બાકી તો હું તીર્થુભાઈને રાખતો હતો પણ એ સૂઈ ગયા એટલે થોડીક મદદ કરવા લાગુ ફરી પાછો. અને અત્યારે જો અહીં થોડાક બિયા પડ્યા છે એટલે બિયા લઈને થોડી જ હજી મદદ કરું. બાકી તો માંડવી સુપર ઉગી ગઈ છે અને અડધી ઢૂંઢી પણ નાખી છે મસ્ત મજાની. કાંઈ ન ઘટે ભાઈ, કાંઈ ન ઘટે. વાહ વાહ કમેન્ટ કરી દો, વાહ વાહ ફટોફટ. તો થોડો જાજો નાસ્તો કરી લઉં અહીંયા, કેમ કે આવડા નાસ્તો પણ રાખે છે. અને બીજા નંબરની વાત કરું તો આવડાને મદદ કરું. Bye bye.